મિત્રો, ભારતની સંસ્કૃતિ વિશ્વની સૌથી મહાન અને પ્રાચીનતા ધરાવતી સંસ્કૃતિઓમાંથી એક છે. આપણી વૈદિક રચનાઓના આધાર પર આપણે ભારતવાસીઓ આપણા પ્રાચીન ઇતિહાસને ગૌરવતાની સાથે વિશ્વની સામે પ્રદર્શિત કરીએ છીએ. પરંતુ આપણી વૈદિક સંસ્કૃતિથી પહેલાં પણ આપણા ભારત દેશમાં એક વિકસિત સભ્યતા વાસ કરતી હતી, જે પોતાના સમયકાળની વિશ્વની સૌથી ઉન્નત અને વિસ્તૃત સભ્યતા હતી, જે ભારતીય ઉપમહાદ્વીપ ઉપર આર્યવંશના આગમનથી પહેલાં એક વિકસિત સમાજનું નિર્માણ કરી ચૂકી હતી, જેમના નગર વિશ્વના ઉત્કૃષ્ટ રચનાબંધ રીતથી બાંધવામાં આવેલા નગર હતા. વિશ્વની બધી જાણીતી સભ્યતાઓ નદીઓના કિનારે જ વિકસિત થયેલી જોવા મળતી હતી, જેમ કે મિશ્રની સભ્યતા મિલ નદીના કિનારે વસેલી હતી અને ચીનની સભ્યતા યેલો નદીના કિનારે વિકસિત થયેલી હતી, તેમજ ભારતીય સભ્યતા સિંધુ નદીના કિનારે વિકસિત થયેલી જોવા મળી હતી. એટલા માટે જ તેને સિંધુ સભ્યતા અથવા સિંધુ ઘાટી સભ્યતા કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીશું 5000 વર્ષો જૂની આપણી આ પ્રાચીન સભ્યતા વિશે અને તેના તથ્યો વિશે. મિત્રો, સન 1826માં ચાર્લ્સ મેન્સન નામના એક અંગ્રેજ શખ્સ ભારતના ઉત્તર પશ્ચિમી પંજાબ ક્ષેત્રનું નિરીક્ષણ કરી રહ્યા હતા, જે આજના પાકિસ્તાનનું પંજાબ પ્રાંત છે. તેમને ત્યાં હડપ્પા ક્ષેત્રમાં જમીનના નીચે દબાયેલા પુરાતન અવશેષોનું નિરીક્ષણ કર્યું અને સન 1842માં લેખ લખીને દુનિયાની સામે પ્રદર્શિત કર્યું. તેના પછી સન 1853થી 1856 સુધી કરાચી અને લાહોરની વચ્ચે જ્યારે રેલવે લાઇનનું નિર્માણનું કામ શરૂ થયું, ત્યારે રેલવે એન્જિનિયર બલ્ટન બંધુ, જેમનું નામ જેમ્સ અને વિલિયમ બલ્ટન હતું, તેમને હડપ્પામાં મજબૂત ઈંટોની ખબર પડી. અતિ પ્રાચીન ખંડેરોના અવશેષોના રૂપમાં પ્રાપ્ત થયેલી આ ઈંટોનો વપરાશ તેમને રેલવેના પાટાના નિર્માણ માટે કર્યો. તેના પછી સન 1856માં એલેક્ઝેન્ડર કનિંઘમ નામના અંગ્રેજ અધિકારીએ હડપ્પાનું નિરીક્ષણ કરી તેને માનવ નિર્મિત નકશો બનાવ્યો. આ એ જ અંગ્રેજ અધિકારી હતા જેમને સન 1861માં ભારતીય પુરાતત્વ વિભાગની સ્થાપના કરી. સન 1921માં આ જ ભારતીય પુરાતત્વ વિભાગના સર જોન માર્શલના નેતૃત્વમાં પહેલીવાર હડપ્પાનું આધિકારિક રીત ઉપર ઉત્ખનન કાર્ય શરૂ થયું. ભારતીય શોધકર્તા દયારામ સાહનીએ સન 1921માં હડપ્પાનું ઉત્ખનન કાર્ય શરૂ કર્યું અને સન 1922માં રાખલદાસ બેનર્જીએ સિંધ પ્રાંતના મોહેંજો-દારોમાં ઉત્ખનન કાર્ય શરૂ કર્યું અને દુનિયાની સામે હડપ્પાના રૂપમાં પહેલીવાર સિંધુ સભ્યતાનું રૂપ ઉજાગર થયું અને તેના માટે જ આ સભ્યતાને હડપ્પા સભ્યતા નામથી જાણવામાં આવે છે. આ સભ્યતાના ઐતિહાસિક મહત્ત્વને સમજીને આખા ભારત વર્ષમાં ઘણી જગ્યાએ તેના ઉત્ખનન કાર્યને ગતિ મળી ગઈ.
ભારત અને પાકિસ્તાન જ્યારે આઝાદ થઈ રહ્યા હતા તે સમય દરમિયાન આ સંસ્કૃતિથી જોડાયેલા 40થી 50 નગરોની શોધ થઈ ચૂકી હતી અને આજ સુધી આ શોધે આપણને 1500થી પણ વધારે નગરોથી પરિચિત કરાવ્યા છે, જેમાંથી વધારે નગર ભારતમાં મળી આવ્યા છે, જેની સંખ્યા લગભગ 925 સુધી છે. પાકિસ્તાનમાં મળી આવેલા નગરોની સંખ્યા લગભગ 575 સુધી છે અને અફઘાનિસ્તાનમાં અત્યાર સુધી 2 નગરોની શોધ થઈ ચૂકી છે. આના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે આ સંસ્કૃતિ કેટલા વિસ્તૃત ક્ષેત્રમાં ફેલાયેલી હશે. અત્યાર સુધીના ઉત્ખનનના આધાર ઉપર આપણે તેની સીમાનું નિર્ધારણ કરીએ તો આપણને ઉત્તરમાં જમ્મુ કાશ્મીરમાં પ્રાપ્ત થાય છે માંડાનગર, દક્ષિણમાં મહારાષ્ટ્રમાં પ્રાપ્ત થાય છે ડાયમાબાદ, પૂર્વમાં ઉત્તર પ્રદેશનું અલમગીરપુર અને પશ્ચિમમાં બલુચિસ્તાનનું સુટકા ગેંદોર. કુલ મળાવીને જોવામાં આવે તો 13 લાખ વર્ગ કિલોમીટરથી પણ વધારે ક્ષેત્રમાં આ સંસ્કૃતિ ફેલાયેલી હતી. આનો ઉત્તર દક્ષિણનો વિસ્તાર 1400 કિલોમીટર સુધીનો માનવામાં આવે છે અને પૂર્વ પશ્ચિમનો વિસ્તાર 1600 કિલોમીટર સુધીનો માનવામાં આવે છે. આ સંસ્કૃતિની તુલના આપણે વિશ્વની બીજી સભ્યતાઓથી કરીએ તો મિશ્ર અને મેસોપોટામિયાની સભ્યતાથી 12 ગણા ક્ષેત્રમાં હડપ્પા સંસ્કૃતિ ફેલાયેલી હતી. આ સંસ્કૃતિના કાર્યકાળ વિશે અલગ અલગ ઇતિહાસકારોની અલગ અલગ રાય છે. સર જોન માર્શલે આ સંસ્કૃતિનો કાર્યકાળ ઈસા પૂર્વ 3250થી લઈને ઈસા પૂર્વ 2750 માન્યો. બીજી બાજુ ડીબી અગ્રવાલે આ સંસ્કૃતિનો કાર્યકાળ ઈસા પૂર્વ 2300થી લઈને ઈસા પૂર્વ 1750 માન્યો છે. પરંતુ મોટાભાગના ઇતિહાસકારોએ આ સંસ્કૃતિના સમયકાળને ઈસા પૂર્વ 2500થી લઈને ઈસા પૂર્વ 1750 સુધી માન્યો છે. આ સંસ્કૃતિના મૂળ નિર્માણકર્તા કોણ હતા તેને લઈને પણ ઘણા સવાલો ઊભા થાય છે. મોટાભાગના ઇતિહાસકારોનું એવું જ માનવું છે કે આ સંસ્કૃતિ ત્યાંના મૂળ નિવાસી સ્થાનિકો દ્વારા વિકસાવવામાં આવી હતી. પરંતુ માર્શલ, વ્હીલર, ગાર્ડનર ચાઇલ્ડ જેવા વિદેશી ઇતિહાસકારોનું માનવું છે કે આ સભ્યતાના નિર્માણકાર સુમેરિયન સભ્યતાના લોકો હતા, કેમ કે બંને સભ્યતાઓમાં ઘણી સમાનતાઓ છે. આ ઇતિહાસકારોના મત ભલે ગમે તે હોય, પણ આપણા ભારતીય લોકો માટે આ ગર્વની વાત છે, કેમ કે આપણા દેશની આ સભ્યતા પોતાના સમયકાળની સૌથી વિકસિત અને ઉન્નત સભ્યતા હતી. આ સભ્યતા જેવું નગર નિયોજન તત્કાલીન દુનિયાની કોઈ પણ સભ્યતામાં નથી જોવા મળ્યું. આ લોકોને લિપિનું જ્ઞાન હતું. ચિત્રાત્મક અક્ષરોના સહારે તેમણે પોતાના વિચારોને લિપિબદ્ધ કરવાનું શીખી લીધું હતું. તેઓએ તાંબા અને ટીનને મિશ્રિત કરીને કાંસ્ય ધાતુના નિર્માણની કળા શીખી લીધી હતી. ઉત્ખનનમાં મળેલા અવશેષોના આધાર ઉપર એ ખબર પડી છે કે આ લોકો માપતોલ કરવાનું જાણતા હતા.
તેમને માટીમાંથી વાસણ, રમકડાં અને ઓજાર બનાવવાની કળા આવડતી હતી. તેમને ગણિતનું જ્ઞાન પણ અવશ્ય હશે, તેથી જ તેમણે રચનાબદ્ધ અને વિશાળ ભવન બનાવ્યા હશે. તેમની ઈંટો પ્રમાણબદ્ધ હતી. લગભગ બધી જગ્યાએ મળેલી ઈંટો એક જ આકારમાં જોવા મળી છે. એવું લાગી રહ્યું હતું જાણે બધી જ ઈંટો એક જ જગ્યાએ બનાવવામાં આવી હોય. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં મળેલું મોહેંજો દારો શહેર આ સભ્યતાનું સૌથી મોટું નગર અને સુનિયોજિત રચનાબદ્ધ નગર છે. એટલા માટે આ શહેરને હડપ્પા સભ્યતાની રાજધાની તરીકે પણ જોવામાં આવે છે. મોહેંજો દારો એક અદ્ભુત નગર હતું. ભારતના ગુજરાતમાં સૌથી વધારે નગરોની શોધ થઈ ચૂકી છે. અહીંયાની લોથલ નગરી બંદરગાહના રૂપમાં પ્રસિદ્ધ છે. અહીંયાથી આપણને પરદેશ વ્યાપારના પ્રમાણ પ્રાપ્ત થાય છે. આ બધા જ નગરો બે ભાગમાં વહેંચાયેલા જોવા મળે છે, જેમાં ઉપરનો હિસ્સો પશ્ચિમી ટીલાના રૂપમાં જોવામાં આવે છે, જે સમાજના ધની, પુરોહિત અને અમીરોની રહેવાની જગ્યા હોઈ શકે છે. તેને દુર્ગ પણ કહેવામાં આવે છે. અને બીજો હિસ્સો પૂર્વી ટીલો, જેમાં ખેડૂતો, મજૂરો અને જનસામાન્ય વર્ગના લોકોના રહેવાની જગ્યા હોઈ શકે છે. આ હિસ્સો નીચેની તરફ જોવા મળ્યો છે. ઉપરના હિસ્સામાં મોટા અને પાક્કા મકાનો અને સાર્વજનિક વાસ્તુ જોવા મળે છે, જેને ઊંચા તટબંધથી સુરક્ષિત કરવામાં આવ્યો છે. જેની તુલનામાં નીચેના હિસ્સામાં નાના અને કાચા માટીથી બનેલા મકાનો જોવા મળે છે, જે તટબંધથી પણ સુરક્ષિત નથી. આ બધા નગરોમાં એકમાત્ર નગર એવું જોવા મળ્યું છે જે બે જગ્યાએ અને ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, જેનું નામ છે ધોળાવીરા, જે આપણા ગુજરાત રાજ્યમાં સ્થિત છે. આ નગરમાં મળેલો ત્રીજો હિસ્સો પૂર્વી અને પશ્ચિમી ટીલાના વચ્ચે સ્થિત છે, જેને મધ્યમાના નામથી પણ ઓળખવામાં આવે છે, જે વ્યાપારી વર્ગ માટે બનાવવામાં આવેલો હિસ્સો નજરે પડે છે. હડપ્પા સભ્યતાના રસ્તાઓ વિશેષ રૂપથી પ્રશંસનીય છે, કારણ કે તે નિયોજનબદ્ધ રીતથી એકબીજાને સમકોણમાં જોડે છે. આ રસ્તાઓની પદ્ધતિને ગ્રીડ પદ્ધતિ કહેવામાં આવે છે. મુખ્ય રસ્તો 10 મીટર સુધી પહોળાઈ ધરાવે છે અને તેનાથી મળતા બીજા રસ્તા 3થી 4 મીટર સુધીની પહોળાઈ ધરાવે છે. બધા ઘરોના દરવાજા મુખ્ય રસ્તા તરફ નહીં, પરંતુ ગલી તરફ રાખવામાં આવેલા છે. દરેક ઘરમાં કૂવો, સ્વચ્છતા ગૃહ અને પાણી નિકાસ કરવા માટે ગટર જોવા મળતી હતી, જે મુખ્ય ગટરથી મળીને ખરાબ પાણીને શહેરના બહાર સુધી પહોંચાડતી હતી. આ બધી જ ગટરો ઉપરથી ઢંકાયેલી જોવા મળતી હતી. ગુજરાતના ધોળાવીરામાં લાકડાથી બનેલી અદ્ભુત ગટરો જોવા મળે છે, જે આજે પણ સારી સ્થિતિમાં જોવા મળે છે. આ સભ્યતા વિશેષ રૂપથી તેમના સામૂહિક સ્નાનગૃહ, સભાગૃહ અને વિશાળ ગોડાઉન માટે પ્રશંસનીય માનવામાં આવે છે. તેમના ખાનપાનમાં ઘઉં, ચોખા, તરબૂચ, શક્કરટેટી, ખજૂર, રાઈ જેવી વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હતી. મિત્રો, હડપ્પા સભ્યતાની આજ સુધીની શોધખોળમાં આજ સુધી અસ્ત્ર શસ્ત્ર જેવી લડાઈથી જોડાયેલી વસ્તુઓ નથી જોવા મળી, જેથી એ પ્રતીત થાય છે કે આ સભ્યતા શાંતિપ્રિય સભ્યતા હતી, જે વ્યાપાર અને વિકાસમાં વિશ્વાસ રાખતી હતી. તેમની લખેલી ચિત્રલિપિને વાંચવી આજ સુધી પણ ઇતિહાસકારો માટે સંભવ નથી બની શકી, પરંતુ જ્યારે આ લિપિને વાંચવામાં આવશે ત્યારે આ સભ્યતાથી જોડાયેલા ઘણા રહસ્યો ખુલી જશે. અને હા, આ સભ્યતા નષ્ટ કઈ રીતે થઈ એ પણ એક ઊંડું રહસ્ય છે. મિત્રો, વિડીયોને કરીએ છીએ અહીંયા સમાપ્ત. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.